આકાશવાણી અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. ગુજરાત રાજ્યની લોકસભાની છવ્વીસ બેઠકો અને વિધાનસભાની ખાલી પડેલી પાંચ બેઠકોની ચૂંટણી માટે ત્રીજા તબક્કામાં સાતમી મેના રોજ મતદાન યોજાવાનું છે. તે માટે આવતીકાલે બપોરે ત્રણ વાગ્યા સુધી ઉમેદવારી પત્રો ભરી શકાશે. ઉમેદવારી પત્રકો ચકાસવાની અંતિમ તારીખ વીસમી એપ્રિલ છે, જ્યારે પરત ખેંચવાની છેલ્લી તારીખ બાવીસમી એપ્રિલ છે. દરમિયાન ગાંધીનગરના ભાજપના લોકસભાના ઉમેદવાર અને ગૃહમંત્રી અમિત શાહે આજે સાણંદ અને કલોલમાં રોડ શો યોજ્યો હતો. સાણંદમાં યોજાયેલા રોડ શો બાદ સ્વચ્છતા અભિયાન યોજાયું હતું. તેઓ વેજલપુરમાં રોડ શો યોજશે અને બાદમાં જાહેર સભાને સંબોધશે. ઉલ્લેખનીય છે કે અમિત શાહ આવતીકાલે ગાંધીનગર લોકસભા બેઠક ઉપરથી તેમનું ઉમેદવારીપત્ર ભરશે. ભાજપના નેતા અને માહિતી અને પ્રસારણ મંત્રી અનુરાગ ઠાકુર પણ આજે જામનગરમાં રોડ શો યોજીને રેલીમાં સંબોધન કરશે. ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે નવસારીમાં રોડ શો યોજ્યો છે. તેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગુજરાત પ્રદેશ સંગઠનના મહામંત્રી રત્નાકર, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના મહાનુભાવો જોડાયા હતા. નવસારીમાં તેમના મધ્યસ્થ કાર્યાલય ખાતેથી રોડ શોનું પ્રસ્થાન થયું હતું. સી આર પાટીલ આવતીકાલે નવસારી લોકસભા બેઠક ઉપરથી તેમનું ઉમેદવારીપત્ર ભરશે. દરમિયાન અમરેલી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાએ પણ આજે ઉમેદવારીપત્ર ભર્યું છે. પાટણ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે ઉમેદવારીપત્ર ભર્યું છે. અમદાવાદ પૂર્વ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર હિંમતસિંહ પટેલે આજે ફોર્મ ભર્યું છે. ફોર્મ ભરતા પહેલા તેમણે અંબાજી મંદિરના દર્શન કર્યા હતા. બાદમાં તેઓ તેમના નિવાસસ્થાનેથી રેલી સ્વરૂપે લાલ દરવાજા જિલ્લા પંચાયત ખાતે પહોંચ્યા હતા. ખેડા લોકસભા બેઠક ઉપરથી કોંગ્રેસના ઉમેદવાર કાળુસિંહ ડાભીએ આજે તેમનું ઉમેદવારીપત્ર ભર્યું હતું. આ સમયે તેમની સાથે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અને રાજ્યસભા સાંસદ શક્તિસિંહ ગોહિલ, જગદીશ ઠાકોર, જિજ્ઞેશ મેવાણી સહિતના કોંગ્રેસના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. લોકસભા ચૂંટણીના ચોથા તબક્કા માટે આજે જાહેરનામું બહાર પડતા ઉમેદવારીપત્રો ભરવાની શરૂઆત થઈ. આ તબક્કામાં નવ રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશની લોકસભાની છન્નું બેઠકો માટે તેરમી મેના રોજ મતદાન થશે. ઉમેદવારો પચીસમી એપ્રિલ સુધી ઉમેદવારીપત્ર ભરી શકશે, જ્યારે ઓગણત્રીસમી એપ્રિલ સુધી તેમની ઉમેદવારી પરત ખેંચી શકશે. દરમિયાન લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કા માટે આવતીકાલ સુધી ઉમેદવારીપત્ર ભરી શકાશે. આ તબક્કામાં સાતમી મેના રોજ દસ રાજ્યો અને બે કેન્દ્રશાસિત પ્રદેશોની ચોરાણું બેઠકો માટે મતદાન થશે. દરમિયાન મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવકુમારે મતદારોને તેમના મતાધિકારનો ઉપયોગ કરવા અપીલ કરી છે.
મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ અમદાવાદના ભદ્રના કિલ્લા ખાતેથી વિશ્વ ધરોહર દિવસ નિમિત્તે ઇલેક્ટોરલ જર્ની ઓફ ગુજરાત નામના ફોટોગ્રાફી પ્રદર્શનનું ઉદઘાટન કર્યું હતું. રાજ્યની મુખ્ય ચૂંટણી અધિકારીની કચેરી અને અમદાવાદ મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે આજે વિશ્વ ધરોહર દિવસ નિમિત્તે મતદારોમાં મતાધિકાર અંગે જાગૃતિ વધે તે માટે ફોટો પ્રદર્શનનું આયોજન કર્યું હતું. આ પ્રસંગે રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ લોકોને મતદાન કરવાની અપીલ કરી હતી.
આ એક્ઝિબિશનમાં ખૂબ સુંદરતાથી એટીન એટી ફાઇવ અમદાવાદમાં ફર્સ્ટ ઇલેક્શન યોજાયો એ દિવસથી આજને સુધી શું શું કાર્યવાહી કરી, બેલેટ પેપરથી ઈવીએમ સુધી કેવી રીતે અમારા ડેમોક્રેસી ચૂંટણી એવોલ્વ થયા, એ તમામ ચિત્રોનું એનું ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું.
અમારા અમદાવાદના પ્રતિનિધિ કરણ પરમાર જણાવે છે કે આ પ્રદર્શનને નિહાળવા માટે અમદાવાદના નગરજનો અને શાળાના બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મતદાન જાગૃતિ અંગે રંગોળી પણ પૂરવામાં આવી હતી. ચૂંટણી પંચ દ્વારા અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક માટે ચૂંટણી નિરીક્ષક તરીકે અભિનવ ચંદ્રાની નિમણૂક કરાઈ છે. ઉલ્લેખનીય છે કે જાહેર જનતા તથા ઉમેદવારોને અમદાવાદ પૂર્વ સંસદીય મત વિભાગને લગતી ચૂંટણી પ્રક્રિયા અંગે કોઈપણ સમસ્યા હોય તો તેઓ ચૂંટણી નિરીક્ષકને રૂમ નંબર બસો એક, સર્કિટ હાઉસ, એનેક્ષી, શાહીબાગ, અમદાવાદ ખાતે સાંજના ચારથી છ વાગ્યા દરમિયાન મળી શકશે. લોકસભાની ચૂંટણીમાં વધુને વધુ મતદાન થાય તે માટેના તંત્ર દ્વારા સઘન પ્રયાસો હાથ ધરાયા છે. આ અંગે વિવિધ જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત મહેસાણાના કડીમાં સ્વીપ પ્રવૃત્તિ અંતર્ગત ઇન્ડસ્ટ્રીઝના કામદારો માટે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. જ્યારે ખેરાલુ તાલુકાના નોરતોલ ગામ ખાતે બૂથ લેવલ ઓફિસર દ્વારા ડોર ટુ ડોર મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં મતદારોમાં જાગૃતિ લાવવાના ઉદ્દેશથી દીવના નાગવા રાધેકૃષ્ણ મંદિર પાસે નુક્કડ નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત અરવલ્લી જિલ્લામાં વધુ મતદાન થાય તે માટે ચૂંટણી વિભાગ દ્વારા ફિલ્મી ડાયલોગ્સની થીમ ઉપર સ્લોગન તૈયાર કરાઈ રહ્યા છે. પચાસ ટકા કરતાં ઓછું મતદાન થયું હોય તેવા મતદાન મથક વિસ્તારમાં કાર્યશાળા યોજાઈ રહી છે. સમગ્ર રાજ્યમાં ગરમીનું તીવ્ર મોજું ફરી વળ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અમરેલીમાં ચુમ્માળીસ ડિગ્રી તાપમાન સાથે સૌથી ગરમ જિલ્લો રહ્યો છે, જ્યારે રાજકોટમાં તેતાળીસ પોઈન્ટ આઠ, સુરેન્દ્રનગરમાં તેતાળીસ પોઈન્ટ ચાર અને અમદાવાદનું તાપમાન બેતાળીસ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું છે. હવામાન વિભાગે આ જિલ્લાઓમાં બપોરના સમયમાં બહાર ન નીકળવા માટે સલાહ આપી છે. ખાસ કરીને બાળકો, વૃદ્ધો તેમજ લાંબી માંદગી ધરાવતા લોકોને તડકાથી બચવાની સલાહ અપાઈ છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati ઉપર વાંચી શકશો.